ગારિયાધારના લુવારા નજીક બે ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયાની ઘટના સામે આવી. ગારિયાધાર સાવરકુંડલા રોડ ઉપર આવેલા શેત્રુંજી નદી પાસે બે ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ત્યારે ટ્રાવેલ્સમાં બેઠેલા મુસાફરોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. ત્યારે એક ટ્રાવેલ્સનો આગળનો ભાગ ભેગા થઈ જતા ડ્રાઈવર અંદર ફસાઈ જવાનું જાણવા મળ્યું હતું. ત્યારે બસનો આગળનો ભાગ ભેગો થઈ જતા ત્યારે મુસાફરોને મહામુસીબતે બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે અકસ્માતની જાણ થતાં જ ગારિયાધાર જેસર 108ની ટીમ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને ઈજાગ્રસ્તોને જેસર ગારિયાધાર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ ગંભીર ઈજાઓ પામેલા મુસાફરોને ભાવનગર ખાતે રિફર કરાયા હતા. ત્યારે 10થી વધુ મુસાફરો ઈજાગ્રસ્ત થયાનું જાણવા મળ્યું હતું. ત્યારે ગારિયાધારના લુવારા નજીક અકસ્માતની ઘટના સામે આવી હતી.